ઉધના વિસ્તારમાં આવેલા ગોવિંદનગરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સાંઈ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા પાંડેસરાના સાંઈબાબા મંદિર દ્વારા મટકી ફોડી જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ પાર્થ દિનેશભાઈ ગોહિલ છે. ઉધનામાં ગોવિંદનગરમાં અમે આ મટકી ઉત્સવનો કાર્યક્રમ કરીએ છીએ. આ છેલ્લા 2007થી ચાલુ જ છે અને ગોવિંદા મંડળ આવે છે, 150-200 જણા સાંઈ સ્પોર્ટ કરીને છે ગોવિંદા મંડળ સાંઈબાબા મંદિરનું, એ આવી અને આનંદ ઉત્સવ કરીએ છીએ. સોસાયટીના માણસો ભેગા થાય છે. રાત્રે કૃષ્ણ જન્મ મનાવીએ છીએ, દિવસે મટકી ફોડીને આનંદ કરી ને છેલ્લે પ્રસાદનું આયોજન કરી અને બધા ઉત્સવ મનાવીને છૂટા પડીએ.
આની સાથે સાથે શું શું આયોજન કરો છો?
આની સાથે ભજનનું આયોજન હોય છે, મહાપ્રસાદનું આયોજન હોય છે, પછી જ મટકી ફોડનો કાર્યક્રમ રાખીએ છીએ.
શું કહેવા માંગો છો ગોવિંદા?
બસ આવી રીતે જ આ સાંઈ સ્પોર્ટ મંડળ છે જે અમને 2007થી સપોર્ટ કરે છે, એવી રીતે કર્યા કરે અને ઘણો આનંદ કરાવે છે. સોસાયટીના લોકો ભેગા થાય છે.
મારું નામ કલ્પેશ મકવાણા છે. અમારું ગ્રુપ સાયન્સ સ્પોર્ટ કરીને છે. અમારું ગ્રુપ સાંઈબાબા સોસાયટી પાંડેસરાથી નીકળે છે અને અમે સાંઈબાબા સોસાયટી પાંડેસરા આજે આઠમના દિવસે આ માટલી ફોડવા નીકળીએ છીએ, જે 2007થી અમે માટલી ફોડવાનું ચાલુ કર્યું છે, જે હજુ પણ હાલમાં કન્ટિન્યુ ચાલે છે. અને અમે ગોવિંદો જ્યારે આવે, આઠમ આવે, એના એક મહિનો પહેલાં અમે પ્રેક્ટિસ ચાલુ કરી દઈએ છીએ. માટલી ફોડવા માટેની પ્રેક્ટિસ ચાલુ કરીએ છીએ, અલગ અલગ રીતની બધી પ્રેક્ટિસ કરીએ છીએ, જે અમને આજે ઘણો લાભ, એના માટે ઘણું કામ લાગે છે જે પ્રેક્ટિસ કરીએ તે. અને અમારો ગોવિંદો 4 થર 5 થરની માટલી ફોડે છે બધી. અને અમે ગોવિંદનગર છે, પછી પાંડેસરા ગામ છે, સાંઈબાબા સોસાયટી, ગોપાલનગર, ઉધના ગામ, ગાયત્રીનગર, વેસુ, સિટી લાઇટ એરિયો, ઘણી જગ્યાએ અમે માટલી ફોડવા જઈએ છીએ. અને અમારા ગોવિંદાના 150થી 200 સભ્યો છે અમે, અને અમે બધા સભ્યો મળીને સાથે એક જૂથ કરીને અમે આ ગોવિંદો કાઢીએ છીએ અને સારી રીતે અમારું આયોજન કરીએ છીએ અમે.